ગીર સોમનાથ જિલ્લાના નાગરિકોને સેવા સેતુનો વધુને વધુ લાભ લે એવી જિલ્લા કલેક્ટરની અપીલ છે. સેવા સેતુ કાર્યક્રમની સરકારી મહેસૂલ, આરોગ્ય, વાહન વ્યવહાર સહિતના વિવિધ વિભાગની પંચાવન જેટલી સેવાઓનો લાભ નજીકના સ્થળે જ આપવામાં આવશે. Story report by Abdul Ghanchi, Una.
રાજ્ય સરકાર દ્વારા લોકોને અપાતી પંચાવન સેવાઓનો લાભ લોકોને ઘર બેઠા મળી શકે તેવા શુભ હેતુથી રાજ્ય સરકાર દ્વારા તારીખ સત્તર નવથી દરેક ગ્રામ પંચાયત વિસ્તાર અને શહેરી વિસ્તારમાં સેવા સેતુનું આયોજન કરવામાં આવેલ છે. આમાં જે મૂળભૂત જે પ્રાથમિક જે જે સુવિધાઓ સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે, જેમ કે આરોગ્યલક્ષી સેવાઓ હોય કે પછી રેવન્યુલક્ષી સેવાઓ હોય કે પુરવઠાના જે રેશન કાર્ડ લગતી જે સેવાઓ હોય, એ સેવાઓનો લાભ નાગરિકોને સ્થળ ઉપર જ મળશે. તો દરેક જિલ્લાની પ્રજાને એક અપીલ છે કે આપના જે કાંઈ પણ ખૂટતી સુવિધા હોય એના માટે આજે સેવા સેતુનું જે સ્થળ છે જેની અમે બહોળી પ્રસિદ્ધિ કરેલ છે, તો ત્યાં જઈ અને આ સેવાનો ઘર બેઠા લાભ લે.